નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વાઘોડિયાથી. વાઘોડિયા તાલુકાના મઢેલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને રહીશો વચ્ચે પાણીની સમસ્યાને લઈને તૂતુ મેમે સર્જાઈ. સમગ્ર મામલો વાઘોડિયા પોલીસ સ્ટેશને પહોંચ્યો. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીનો પુકાર શરૂ થઈ ગયો છે. છેલ્લા પાંચ દિવસથી સાતસો પચાસ ઉપરાંત લોકોને પીવાનું પાણી નહીં મળતા મઢેલી ગ્રામ રહીશો અને પંચાયત આમને સામને આવી જતા મામલો વાઘોડિયા પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. મઢેલી ગ્રામ પંચાયતના નવીનગરીમાં સાતસો પચાસ ઉપરાંત લોકો વસવાટ કરે છે. છેલ્લા પાંચ દિવસે પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં રહીશો એ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને રજૂઆત કરી હતી. જોકે પંચાયતે પાઇપલાઇન લીકેજ હતી તે જગ્યાએ કામગીરી કરવાને બદલે મુખ્ય રોડ પર ખોદી કાઢતા સમસ્યા વિકટ બની હતી અને પાણીની સમસ્યા સહિત રોડ પર અવરજવર કરતા વાહન ચાલકોને પણ વાહનો રોડ પર ખૂપી રહેતા સમસ્યા વધુ વિકટ બની હતી. પાણીની જરૂરિયાતને પૂરી કરવા રહીશો હેન્ડપંપનું પાણી, ડહોળું પાણી પીવા મજબૂર બન્યા હતા. લાઇન વહેલી તકે રિપેર કરવા મામલે રહીશોએ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચને રજૂઆત કરતા ડેપ્યુટી સરપંચ અને લોકો સાથે આવી બોલાચાલી અને મારામારી કરી હોવાનો આક્ષેપ રહીશોએ લગાવી રહ્યા છે. અસભ્યતા વર્તનનું અપમાન થયાની લાગણી સાથે ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની કિંમતનો વઘાર પડવાનું શરૂ થઈ ગયું છે. તેવામાં રહીશોને પ્રાથમિક જરૂરિયાત સંતોષવાના બદલે રહીશો સાથે ગ્રામ પંચાયતે માથાકૂટ કરી હોવાનો વીડિયો વાયરલ થયો છે. પાણીથી કંટાળતા રહીશો ઉપર ગ્રામ પંચાયતે પાણી પહોંચાડવાના બદલે તવાઈ કરતા ગ્રામ પંચાયતના હોદ્દેદારો સામે કાયદેસરની કાર્યવાહી સોથી વધુનો ટોળો સાથે વાઘોડિયા પોલીસ મથકે પહોંચ્યા હતા. સમસ્યાને સમાધાન બદલે રહીશોએ હેરાનગતિ વધારવાથી વિવાદ કર્યો છે, જેને કારણે પાણીનો પુકાર યથાવત રહેશે, કોઈ ઉકેલ આવશે નહીં તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.
સરપંચ તરીકે નવી નગરીના પાણીના પ્રશ્ન હતો, એમને હલ કરવા માટે ગયો હતો. રાત દિવસે ટ્રાફિકના કારણે કામ થયું નથી. રાત્રે કામ કરીને એક પાઇપ નાખી અને બીજે દિવસ સવારમાં જોઈન્ટ મારવા કામ કરવા ગયા હતા નવી નગરીમાં. એ કામમાં અડચણ કરી રહ્યા છે અને લેડીઝોને એમના જ કુટુંબની લેડીઝો લાવીને કામ અટકાવી રહ્યા છે.
બાકીના જે લોકો છે એ લોકોને ક્યારે પાણી મળશે?
બાકીના બાકીના લોકોને પાણીની હાલવાની એક બે દિવસમાં તૈયારી રાખીશું અમે.
સમસ્યા છે.
હા, અમારી સમસ્યા પાણીની છે સાહેબ, બરાબર છે. હવે પાંચ દિવસથી પાણીનું રાડક છે તો પાણીનું કહેવા જઈએ, બરાબર છે. અમે તો આ છોકરા આ છોકરાને બોલાયો કે અમારે પાણી પીવાનું કઈ વ્યવસ્થા કરો. છોકરાને બોલાયા તો બધા ગામમાંથી દોડીને આવી પડ્યા, બરાબર. આ છોકરાને મારવાની ધમકી આપવા મળે. અમને તો તમારે પીવો તો પીવો, ના પીવો તો કઈ નહીં, એવી અમને જવાબ આલે છે, બરાબર છે. પંપેથી પાણી પીતા હતા, આવું પાણી પીએ છે,
હેન્ડ પંપે
દોડું આવે
બરાબર, ડોરું આવે છે, બરાબર છે. તમારે જવું કઈ? અ, સરપંચને તો અમે જાણ કરવી પડે ને. હા, એ જો જાણ કરી ના કરી એટલે આવું કરવાનું એમને.
એટલે શું કર્યું?
હા હા, આવું દોડીને આવી જાય ને બરોબર બરાબર કરે.
બબાલ.
વ્યવસ્થિત માણસ છે, તેમને અમે રજૂઆત કરી કે પાણીની તકલીફ છે આ રીતના. તો આ મેન રોડ છે ત્યાં આગળ પીવીસી પાઇપ દબાઈ રહ્યા છે. તો અમારું એવું કહેવું છે કે આજીવન સુધી અમને પ્રોબ્લેમ ના આવે તો અમારું એવું કહેવું છે કે લોખંડની પાઇપ નાખો તો સુંદર રહેશે. મેન રોડ છે, જેથી કરીને મોટી મોટી ગાડીઓ આવી રહી છે, તો શું છે કે પીવીસી પાઇપ બેસી ના જાય એવું અમારું એક કહેવું હતું કે જેથી કરીને તમે લોખંડની પાઇપ નાખો તો અમારે આજીવન સુધી કોઈ પણ જાતનું પાણીનું તકલીફ ના આવી શકે એવું અમારું.
હાલની સમસ્યા શું?
આજની સમસ્યા બહુ ગંભીર જેવી જ છે. અત્યારે મારી મિસિસ કેનાલે પગની તકલીફ છે, કેનાલે કપડાં ધોઈ રહી છે અત્યારે. એવી ઘટના.
કેટલી વસ્તી હશે અહીંયા?
અહીંયા સાડી સાતસો ની ઉપર વસ્તી હશે. મારે આ પાણીની જ રજૂઆત કરેલી છે. આ પાણી નીકળતું હતું પણ ખોટી જગ્યાએ ખોદી કાઢી એ લોકોએ, જે પાણી નીકળતું ત્યાં ના ખોદી એવું થયું.
અમારે મજૂરે જવાનું, બરાબર. અત્યારે પાણી તકલીફ હોય અમારે તો વહેલા પાણી ભરવા ના મળે તો અમે મજૂરે કેવી રીતના જઈએ?
સવા
હા, અને આ પાણીના તકલીફ અમે એ લોકોને જણાવ્યું તો એ લોકો અમને મારવા દોડી આવ્યા. રિપેરિંગ કરવાનું તો કે આજે નહીં કાલે, કે આવું પીવો તો આવું પાણી પીયા કરો તમે, બરાબર.
આજે નહીં કાલે.
એવું અમને કહેવા મળે અત્યારે તમે પીવો તો પીવો, ના પીવો તો કઈ નહીં. કે અમે એમ કીધું કે તું ભાઈ લોખંડની પાઇપ નાખ, તો કે ના, આ જૂની પાઇપ નખાશે એમાં મને કહે છે. અને અત્યારે લગીને આગલો સરપંચ હતો તો અમને કોઈ તકલીફ નથી આવતી.
અમારે કઈ તો પાણી, અમારે પાણી સુવિધા છે. અમારે પાઇપ નાખ્યા નહીં, ભૂંગળા નાખેલા.
અમારે પેલું પાઇપ પાણી ચાલુ કરવાનું હતું તે બંધ કરાવી
હા, ત્યારે તો, હા, બંધ કરાવી દીધું. કઈ સુવિધા બીજી છે કરાવી છે. જૂના અમારે જે સરપંચ પહેલો હતો તો તેઓ બંધ કરાવી દીધું. અમારે પાણીની તકલીફ વધારે છે.
જૂનો સરપંચ.
હા.